તો કમોસમી વરસાદથી પ્રભાવિત ખેડૂતો અંગે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે માવઠાના કારણે ખેડૂતોનું મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, સંપૂર્ણ પાક નિષ્ફળ જવાની સ્થિતિ ઊભી થઈ છે. હિતેન્દ્રભાઈ પટેલે કહ્યું કે રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોની સાથે છે. મુખ્યમંત્રીએ ગંભીરતા દાખવી મંત્રીઓને વિસ્તારમાં મોકલ્યા છે. કૃષિ વિભાગ અને આપત્તિ વ્યવસ્થાપન અધિકારીઓ પણ સક્રિય છે. હજુ વરસાદની આગાહીને લઈને સરકાર ખેડૂતોને મદદ કરવા માટે તૈયાર છે. અગાઉ બનાસકાંઠા, કચ્છ, પાટણમાં નુકસાન બાદ સહાય આપવામાં આવી હતી. તેમણે વધુમાં કહ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકારે હંમેશા સહાય કરી ખેડૂતોને બેઠા કરવાનો પ્રયાસ કર્યો છે. છેલ્લા પચીસ વર્ષમાં કૃષિ ઉત્પાદનમાં વધારો થયો છે અને નેવું ટકા સુધી સબસિડી પણ આપવામાં આવે છે. સરકાર ત્વરિત સર્વે અને રાહત પેકેજની તૈયારી કરી રહી છે.
આ કમોસમી વરસાદને કારણે ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતનો તમામ પાક, કેટલાક વિસ્તારોમાં અંશતઃ પાક એ નિષ્ફળ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતની આ થપાટ સામે આપણે સૌ લાચાર છીએ, તેમ છતાં રાજ્ય સરકાર વતીથી ખાતરી આપું છું કે સરકાર ખેડૂતોની સાથે ઊભી રહેશે. જ્યાં જરૂર પડશે, જેવી જરૂર પડશે એ પ્રમાણેની સહાય કરશે એવી ખાતરી આપું છું. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બાબતની ગંભીરતા લઈ રાજ્યના સિનિયર મંત્રીઓને વિસ્તારમાં જઈ જાત તપાસ કરવા માટેની જવાબદારી સોંપી છે. રાજ્યના કૃષિ વિભાગના અધિકારીઓ પણ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. સ્તંભી જાય અને આકલન પૂરું થાય તે તરત જ સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારણા કરી અને ખેડૂતોની વારે આવશે એવી ખાતરી આપું છું. જ્યારે જ્યારે પણ મુશ્કેલી ઊભી થઈ ત્યારે એને કેન્દ્ર સરકારની સહાય તો આપી જ છે, પણ સાથે સાથે તાઉતે વાવાઝોડું હોય, આ બિપરજોય વાવાઝોડું હોય કે આ બનાસકાંઠાના સત્તરનું પાણી કે અત્યારનું પાણી, તો કેન્દ્ર સરકારે આપેલી સહાય ઉપર રાજ્ય સરકારે એક બે વાર તો એક લાખ રૂપિયા પ્રતિ હેક્ટર સુધીની સહાય આપીને પણ ખેડૂતોને બેઠા કરવાનો પ્રયાસ કર્યો છે.